સુરેન્દ્રનગરના લખતરના પાટડી દરવાજા બહાર હિન્દુ જાતિનું મોક્ષધામ આવેલ છે. આ મોક્ષધામની અંદર છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી અનેક વખત નાની મોટી ચોરીઓ તેમજ તોડફોડ કરીને અસામાજિક પ્રવૃત્તિઓમાં વધારા સાથે મોક્ષધામની અંદર તેમજ ગેટની બહાર રાત્રિ દરમિયાન તાંત્રિક વિધિઓ કરીને અંધશ્રદ્ધાનો વિષય ફેલાવતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ છે. જે અંગે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પ્રશ્નનો હલ નહીં આવતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો હતો. ત્યારે લખતર શહેરના મોક્ષધામની અંદર લખતર શહેરના હિન્દુ સમાજના વિવિધ જાતિના પ્રમુખો અને આગેવાનો, સામાજિક હોદ્દેદારો, વેપારીઓ, સિનિયર સિટીઝનો સહિત ગ્રામજનોની બેઠકનું આયોજન કરીને લખતર મોક્ષધામની અંદર વારંવાર થતી અસામાજિક પ્રવૃત્તિઓ, ચોરી, તોડફોડ તેમજ મોક્ષધામની અંદર તેમજ ગેટની બહાર રાત્રિ દરમિયાન કરવામાં આવતી તાંત્રિક વિધિઓ કરીને અંધશ્રદ્ધાનો વિષય ફેલાવવાની કામગીરીને ડામવા માટે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બેઠક દરમિયાન મોક્ષધામની અંદર વારંવાર થતી અસામાજિક પ્રવૃત્તિઓ અને તાંત્રિક વિધિઓને બંધ કરવા માટે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, મામલતદાર, ટીડીઓ, લખતર પોલીસ સ્ટેશન સહિતના લાગતા વળગતા અધિકારીઓને ગ્રામ્ય પંચાયત લખતર, પાંજરાપોળ સંસ્થા લખતર તેમજ સ્મશાન સુધારણા સમિતિના આગેવાનો અને હોદ્દેદારો અને જાગૃત નાગરિકો દ્વારા લેખિતમાં રજૂઆત કરીને લખતર મોક્ષધામની અંદર અસામાજિક પ્રવૃત્તિઓ કરનાર તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરીને યોગ્ય પગલાં ભરીને કાયદાનું ભાન કરાવવાની માંગ સાથે તેમજ તાંત્રિક વિધિઓ બંધ કરાવીને દૂષણને ડામવામાં આવે તે અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.